ખાલી 85,000 રૂપિયાથી 1,50,000 રૂપિયામાં આજે તમારા માટે એક સાથે છ અલ્ટો લાવ્યો છું. પેટ્રોલ પ્લસ સીએનજી ને ફર્સ્ટ ઓનરમાં મળશે. શું ડિટેલ્સ છે?
2012ની પેટ્રોલ પ્લસ સીએનજી, 1,85,000 રૂપિયા.
1,85,000 રૂપિયા, પેટ્રોલ પ્લસ સીએનજી. આની શું ડિટેલ્સ છે?
2008ની, ચાર ઓનર, પેટ્રોલ પ્લસ સીએનજી, આ તમારે રહેવાની 90,000 રૂપિયા.
ખાલી 90,000 રૂપિયામાં મળી જશે, પેટ્રોલ પ્લસ સીએનજી. આની શું ડિટેલ્સ છે?
2012ની petrol plus CNG, second owner ગાડી રહેવાની.
ભાવ?
1,60,000 રૂપિયા.
1,60,000 રૂપિયા. આની શું ડિટેલ્સ છે?
2012ની પેટ્રોલ પ્લસ સીએનજી, આ રહેવાની 1,55,000 રૂપિયા.
1,55,000 રૂપિયા, પેટ્રોલ પ્લસ સીએનજી. આની શું ડિટેલ્સ છે?
આ 2010ની પેટ્રોલ પ્લસ સીએનજી, આ રહેવાની 1,25,000 રૂપિયા.
1,25,000માં મળી જશે. આની શું ડિટેલ્સ છે?
આ ગાડી 2011ની પ્યોર પેટ્રોલ, આ આપી દેવાની મારે ફાઇનલ 1,50,000 રૂપિયા.
1,50,000 રૂપિયા. મિત્રો, ગાડી જોવા માટે તમારે એસજી ઓટો કન્સલ્ટમાં આવવાનું રહેશે અને ગાડીના ફોટાને ડિટેલ માટે કાર્થી.ઇન વિઝિટ કરવાનું ભૂલતા નહીં. અને એડ્રેસની વાત કહું તો પેથાપુર, ગાંધીનગરમાં આવવાનું રહેશે. એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે પર મેન્શન કરેલો છે.